ગઈકાલે એટલે કે શનિવારે રાત્રે પ્રખ્યાત સિંગર એડ શીરને મુંબઈમાં પર્ફોર્મ કર્યું હતું. સિંગરે મુંબઈમાં મહાલક્ષ્મી રેસકોર્સમાં પર્ફોર્મન્સ કર્યું હતું, તો એડ શીરને સ્ટેજ પર દિલજીત દોસાંજે સાથે હાથ મિલાવ્યા હતા, જ્યારે દિલજીત તેનું પ્રખ્યાત ગીત લવર ગાતો જોવા મળ્યો હતો, જ્યારે એડ શીરન ગિટાર વગાડતો જોવા મળ્યો હતો. પરંતુ જેમ જ દિલજીત તેમની નજીક આવે છે અને એડ શીરન પણ તેના લવર ગીતની મજા માણતો અને ગાતો જોવા મળે છે. શીરનને આ રીતે ગાતા જોઈને દિલજીત પણ ચોંકી જાય છે. મહત્વનું છે કે એડ શીરન અને દિલજીતની આ જુગલબંધી જોઈને ફેન્સ ખુશીથી ઉછળતા જોવા મળ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.